લડવાનું લડવાનું છે અને સમાજના હક અને અધિકાર બચાવવા માટે લડવાનું છે લગભગ મને યાદ છે ત્યાં સુધી અગિયાર ડિસેમ્બરે બાળુભાઈ વિજયભાઈ સરપંચ અને તમામ આગેવાનો આવ્યા હતા મેં એમને કીધું તેર તારીખે સભા રાખીએ પછી આવેદન પત્ર જઈએ એટલે લોકો શાંત થઈ જશે પરંતુ આ શાંત થાય એવા લોકો નથી આપણા સમાજની જમીન બચાવવા માટે આપણા આદિવાસી સમાજના હક અને અધિકાર બચાવવા માટે આજે અત્યારે આપણે આટલી ઠંડીમાં ખુલ્લામાં બેઠા છે આ જાહેર સભા માટે આ સભામાં ઉપસ્થિત એવા નવસારી જિલ્લા ગ્રામસભાના મુખ્ય આપણી વચ્ચે યુવા ક્રાંતિકારી એવા કલ્પેશભાઈ કમલેશભાઈ જયેન્દ્રભાઈ રવિભાઈ ધીરજભાઈ અને આ ગામના સરપંચ બેન વિજયભાઈ અને આ જમીન બચાવવા માટેની સંઘર્ષ સમિતિના પ્રમુખ નિલેશભાઈ મહાલા તમામ આગેવાન શ્રીઓ રાકેશભાઈ તેમજ ગામના વડીલો બહેનો યુવા મિત્રો અને નાના ભૂલકાઓ જમીન શું છે એના વિશે તમામ વાત આપણે કરી છે એક મિનિટ ખાલી આંખ બંધ કરીને એટલું વિચારો કે કદાચ મારા બાપ દાદા જમીન નહીં છોડી ગયેલા આપણી હાલત શું આપણે ખેતમજૂર એવી જ રીતે જો આપણા ગામમાં સિર પડતર જમીન કે ગૌચર નહીં હતે આપણા ગામમાં ગામની કહેવાય એવી જમીન નહીં હતું તો આપણું શું થતું આ ગામ દસ વર્ષ પછી પચાસ વર્ષ પછી પણ રહેવાનું છે આ ગામની વસ્તી વધવાની છે જમીન વધવાની છે વધવાની છે જમીન જમીન વધવાની નથી આપણે ત્યાં કુટુંબ કબીલો વધવાનું છે આપણને હજુ જમીન ની જરૂર પડવાની છે પરંતુ આપણને પૂછા વગર આ સરકાર જો જમીન આપી દેતી હોય ને તો એ સરકાર આગળ પણ આપણે લાલ કરવી પડે એમ કોઈ ભીખમાં આપણને જમીન પાછી નથી આપી દેવા

નથી આપવાના જો એ લોકો મફત શિક્ષણ નથી આપવાના તો આપણે મૂર્ખા છે કે આપણે વગર કામની આપણી પોતાની જાન જેવી જમીન આપી દેવાના આપવું છે અમે શિક્ષણ મેળવી લેશું અમારા છોકરાઓ પર શિક્ષણ મેળવી લેશે અને આપણે ત્યાં અત્યારે શિક્ષકો આ ચૌધરી સાહેબ જેવા જી બીમાં અધિકારી છે અધિકારી ઉતા એમણે પણ શિક્ષણ લીધું છે અને એમણે નોકરી પણ પૂરી કરી છે તો આપણા દીકરાઓ પણ બહાર જઈને ભણશે પણ અમે અમારી કિંમતી જમીન આપવાના નથી મને વિજયભાઈ કીધું તે ત્યાં માવલી છે ભરમદેવ છે છે ને તો થોડા દિવસ પછી આપણે દેવ પૂજા રાખી લો તૈયાર છો ત્યાં પૂજા રાખો અને આ અમારી માવલી છે અહીંયા જો કોઈ અડકી તો અમે તમારા આટ તાટ્યા ભાગી નાખો એવું કહેવાની તાકાત રાખો આપણા જીવતા દેવ છે એ જીવતા દેવને યાદ કરાવો કે આ જમીન પર કોઈ પોગ ને એનો પોગ તૂટી જવો જોઈએ આપણે દેવ દેવીમાં પરંપરામાં માવલી પૂંજામાં ભરમદેવમાં વિશ્વાસ છે ને આપણને બસ એ જ જમીનમાં જઈને કરો અને રમેશભાઈ કીધું તેમ ભારતના બંધારણ બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિપ્રથા ગ્રામ સભા તાજ રાખો અમને બોલાવજો અમે પાછા આવશું મારા પર વિજયભાઈનો ફોન આવેલો બે દિવસ પહેલાં કે કે કંઈ જાહેરનામું છે એટલે આપણને એમ કહે કે પરવાનગી નથી આપવાના મેં એમને કીધું પરવાનગી લેવાની જરૂરત જ નથી પરવાનગી લેવાની ચોર લોકો એ જરૂર હોય છે આપણે ચોર નથી આપણે તો આપણી જમીન બચાવવા માટે અહીંયા ભેગા થયા છે અને આપણે કોઈ પોલીસ તંત્રનું અપમાન નથી કરવાના કોઈ સરકારી તંત્રનું અપમાન નથી કરવાના પણ આપણી જમીન કોઈ ચોરી લઈ તો પૂછવા તો જવું પડે ને પણ અમારે જમીન કેમ આપી અને આજે અમે તમારી વચ્ચે કઈ મત લેવા નથી આવ્યા અને તમે મને મત બી નહીં આપતા એમ તમને કહી દેવું પણ જમીન તો બચાવવું પડે ને એ જમીન બચાવવા માટે અમે કીધેલું તમે બધાને જ બોલાવજો તમે સાંસદને બી બોલાવજો ને તમારા ધારાસભ્યને બી બોલાવજો ને તાલુકા પંચાયતના પ્રમુખને બી બોલાવજો પરંતુ જે આ સ્ટેજ પર બોલવાની તાકાત રાખે ને એવા તાકાત જ આદિવાસી સમાજ ના આવે બનાવટી આદિવાસી સમાજ આવતા નથી કેમ કે એમનામાં ચોર છે એમનામાં એમનામાં ચોરી છે છે બીક કે આ રાજચંદ્ર વાળા અમારી સાથે શું કરશે પણ એક વાતની ખાતરી તમે આપજો આપણામાં જયચંદ બનતા કોઈ એ લોકો પાસે બહુ પૈસા છે આપણી પાસે બહુ જમીન છે પૈસા પૂરા થઈ જશે જમીન પૂરી થવાની નથી એટલે આપણામાંથી કોઈ પૈસા લઈને ફૂટી નહી જતા અમે તો કલ્પેશભાઈ વાત કરેલી કે ગામના લોકો નહી બોલાવે પણ અમે જાતે જઈને અને અમે જવાબ જવાબ માંગશું કે અમારી જમીન કેમ પૂછવા વગર આ લડત ની શરૂઆત છે કે એક દિવસ જાહેર સભાથી આનંદભાઈ કલ્પેશભાઈ ને કમલેશભાઈ ને રમેશભાઈ આવી ગયા એટલે બચી ગઈ જમીન એવું નથી આ લડત લાંબી છે હજુ પાંચ વાર આપણે મળવું બી પડે પાંચ વાર રેલી બી કાઢવું પડે ધરણા પ્રદર્શન પણ કરવું પડે તો બધા તૈયાર રહેશો ને રહેશો ને તૈયાર પાછળથી યાદ નથી ઊંચા કરતા બેન લોકો બેન આવવાના છો ને બધા બધા જ એક દિવસ આપણું કામ મૂકીને ત્યાં બેસવું પડે અમે પણ તૈયાર છે ને ઘણા બધા અમને એમ કે તમારે ત્યાં શું કરંજવેરીમાં લાગે જમીન છે મેં કહું આ સવાલ જમીનનો માત્ર નથી આદિવાસી સમાજની અસ્મિતાનો છે સંસ્કૃતિ બચાવવા માટેનો સવાલ છે અસ્મિતા અને માવલી તેમજ ભરમદેવને બચાવવાનો સવાલ છે આપણી સંસ્કૃતિને બચાવવું આપણે જ પડશે કોઈ બહારથી આવીને બચાવવાના નથી અને આપણી જમીન આપણી જગ્યા આપણો વિસ્તાર બચાવવા માટે અમારે ત્યાં જવું પડે છે ગામના લોકોને સહકાર આપવા માટે જવું પડે છે અને ગામના બધા જ લોકોને સહકાર આપવામાં તૈયાર છે આ હોનારા દિવસમાં જ્યાં પણ જ્યારે પણ જરૂર પડે ત્યારે યાદ કરજો અમે તમારી વચ્ચે રહીશું તમારી સાથે રહીશું તમારી સાથે ખબે ખબા મિલાવીને આ જમીન બચાવીને રહીશું હું એક સૂત્ર બોલાવીશ જાન દેંગે જમીન નહીં જાન ધેંગે જાન દે કે જાન દે કે આપણે દરેક જગ્યાએ દરેક વિસ્તારમાં કોઈ પણ પ્રોજેક્ટ હોય કે કોઈ પણ જમીન મફતની પડાવી જવાની વાત હોય એ ચાહે પાણીનો ડેમ બનાવવા ડેમ બનાવવા માટેની જગ્યા જોઈતી હોય રોડ રસ્તા જે બનાવવાની જગ્યા જોઈતી હોય પરંતુ રૂઢી પ્રથા ગ્રામ પૈસા એક્ટ ઓગણીસો અને બે પ્રમાણે ગામ સભાને પૂછ્યા વગર તમારી જમીન એક પણ ઈજ કોઈ પણ લઈ ન શકે પ્રધાનમંત્રી હોય રાષ્ટ્રપતિ હોય રાજ્યપાલ હોય મુખ્યમંત્રી હોય કે કોઈ પણ રાજચંદ્ર જેવું ટ્રસ્ટ હોય આપણી એક પણ ઈજ જમીન લઈ શકે નહીં ભારતના બંધારણમાં આદિવાસી સમાજને અધિકાર છે અને એ અધિકાર મુજબ આપણે એક પણ ઈજ જમીન આપવાની નથી સૌનો આભાર ધરમપુર તાલુકાના કરંજવેરી ગામે જાહેર સભા રાખવામાં આવી હતી ગ્રામજનોના કહ્યા મુજબ અહીંની શીર પડતરની સાત એકર જેટલી જમીન ગ્રામસભાને કે ગામના લોકોને પૂછા વગર શ્રીમદ રાજચંદ્ર ટ્રસ્ટને આપી દેવામાં આવી હતી એનો વિરોધ કરવા માટે આગળ પણ આવેદનપત્ર અહીંના સ્થાનિક ધારાસભ્ય દ્વારા આપવામાં આવ્યું હતું પરંતુ આજ સુધી એના વિશેની કોઈપણ જાતનો જવાબ ગ્રામ પંચાયતને ગામના લોકોને મળ્યો નથી એના માટે જાહેર સભા રાખવામાં આવી હતી આ વિસ્તાર અનુસૂચિ પાંચમાં આવે છે અને આદિવાસી સમાજને મળેલા હક મુજબ અહીંના લોકોને પેસા એક મુજબની ગ્રામસભા કરીને પૂર્વ મંજૂરી લીધા વગર એક પણ ઈ જમીન કોઈ ટ્રસ્ટને કોઈ પ્રધાનમંત્રીને કે કોઈ મુખ્યમંત્રીને પણ આપી શકાતી નથી પરંતુ આ જમીન સરકારે રાજચંદ્ર ટ્રસ્ટને આપી છે એનો ઘોર વિરોધ ગામના લોકોનો છે આવનારા દિવસોમાં આક્રમકતા સાથે અમે આ જમીન ફરી પાછા ગ્રામજનોને સોંપીશું એ જમીનમાં આદિવાસી સમાજની આસ્થા જોડાયેલી છે માવલી તેમજ ભરમદેવનું ત્યાં સ્થાનક છે આવનારા દિવસોમાં ત્યાં અમે માવલી પૂજા દેવપૂજાનો કાર્યક્રમ પણ રાખીશું પરંતુ અહીંના લોકોની સાથે આગેવાનોની સાથે એક પણ ઈજ જમીન કોઈ પણ ટ્રસ્ટને અમે આપવાના નથી તમે એવી સંસ્થા સામે લડી રહ્યા છો કે ત્યાં તમે તમારા વક્તવ્યમાં કીધું કે જયચંદ બની જશે શું કહેશો આ કાર્યક્રમ બાદ જો આવું થાય તો શું કહેશો અમે એક આદિવાસી સમાજના આગેવાન છે નેતા છે તેમજ આદિવાસી સમાજનું હિત વિચારનાર છે આખું ગામ પણ અમને સપોર્ટ નહીં કરશે છતાં પણ અમે ત્યાં જઈને અમારો વિરોધ નોંધાવીશું એક પણ ઈ જમીન આ વિસ્તારની અમે આપવાના નથી જયચંદની વાત કરી છે જયચંદ બની જશે અમાર આપના કાર્યકરો શું તો અહીના કેટલાક લોકો એવું માને છે કે શ્રીમદ રાજચંદ્ર ટ્રસ્ટ જે છે ખૂબ ધનવાન ખૂબ પૈસાવાળો છે અને એમના કેટલાક આગેવાનો પણ એવું કહે છે કે તમારા આગેવાનોને અમે ખરીદી લઈશું પરંતુ અમે કોઈને જયચંદ બનવા દેવાના નથી અને કદાચ કોઈ જયચંદ પાંચ જણા હશે તો અમે 5 જનને ગામમાંથી છૂટા કરી દેશું પરંતુ અમે બીજા પંચાણું જન બેલ આઈકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો